રામ ને સીતારામ, કેમ છો બધા? મજામાં મજામાં જ હશે. અમારા નવા બ્લોગમાં બધાને હાર્દિક સ્વાગત છે. અત્યારમાં જો આપણે ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ ગયા છે અને આપણે બધું કામકાજ પણ પૂરું કરી નાખ્યું છે. અને હાલ બાજુ મારા બા સિરાવે છે અને હાલબા બે ત્રણે બેનું કપડાં ધોવે છે. અને જો આ ગા આવી છે અને આપણે એને રોટલી દી આવી. જો આપણે ગા આવે છે તો રોટલી દઈ દેવી અને આયા પણ વાસળીને દઈ દેવી ને એની. હા, હવે આપણે વાડીએ જવાનું છે. આપણે જો ગાય માતાને રોટલા આપી દીધા એટલે વિયા જાય છે. હવે સૂરજ દાદા પણ ઉગી જશે. પરજામ બધા ઢોર બાંધ્યા છે અને આપણે આલપા બહાર વાહરવા ફેરવી નાખીએ. હમણાં ફેરવાના છે અને મારા પાછું અત્યારમાં ટ્રેક્ટર હાંકવા માંડ્યા છે. પછી ના નીણ વાવવાની છે એટલે અત્યારે ટ્રેક્ટર હાંકી નાખે. તો આપણે ઢોર ફેરવવાનું કામકાજ શરૂ કરી દેવી. ઢોર ફેરવી લેવી અને પછી આપણે જવા દેવી વાડીએ. વાડીએ જઈને કાંક કામ કરીશું. એટલે આપણે આ વાડીએ વીઆઈ છે અને ઢાંઢાને જો નીણ પણ નાખી દીધી છે. અને આપણે આવી વાડી આવીને જો આવળ કાપવાની છે ને આવળ કાપવાનું શરૂ પણ કરી દીધું છે. આ એક આવળ કાપવાની છે અને આ જો આ કાતરી છે અને બહુ કાંટા થઈ જાય છે એટલે આપણે આ કાપવાની છે. અને અત્યારે જો હાલમાં તડાક મારે છે બાવળ અને હમણાં કપાઈ જશે ફાઇનલી. ફાઇનલ જો આવળ કપાઈ ગઈ છે અને હવે આપણે આને હોરી નાખીએ ને પછી આ લીલી લીલી આવળ છે પછી આપણે બળદને નાખી દઈશું એટલે એને નીણ પણ થઈ જાય. તો હવે આપણે એટલે આવે કાપી નાખવી. આપણે જો આંબલી કાપતા આપણને કંઈ ખબર નથી. અત્યારે જો અંદર મધ છે એ બોવડી એટલે આંબલી કપાણી એટલે આપણે મધ ઉડ્યું છે તો આપણે હવે આંબલી કાપવી નથી, તો મધને આપણે રહેવા દેવી. અહીં મધ બેઠું છે અત્યારે કંઈ અંદર ભૂસું આમ કંઈ દેખાતું નથી. અને અમારા સંજયભાઈ બધા ઘરેથી વાડી આવ્યા છે અને મારું આમ લોટરી હાંકવાની છે તો લોટરી હાંકે છે, મોટા લેટર આમ હાંકે છે. અને આપણે અત્યારે મોટર પણ બંધ કરી દીધી છે. લાઇટ વહી ગઈ નથી કાંઈ, અત્યારે લાઇટ છે. હવે ઝાડને પાણી પાવાનું છે તો આપણે હવે ઝાડમાં પાણી વાળવાનું છે તો ઝાડમાં પાણી વાળવા માંડવી. આપણે જો અહીંયા ઝાડવા છે, લીંબુડી છે, દાળમડી છે અને હાલપા આંબો છે અને આંબામાં કેરી પણ આવી ગઈ છે. અને અહીં જો દાડમ છે એમાં દાડમ પણ આવી ગયું છે. હજી કાસું છે અને હાલ પાછું કેરી છે, હજી નાની નાની છે કાચી, તો આપણે તોડી લઈશું સંભારો કરવા. હવે તો આપણે આંબલી કાપી નથી અને હવે તો કાંઈ કામ નથી, તડકો પણ બહુ થઈ જશે તો આપણે ઘરે જવા દેવી. વાડીએથી ઘરે વી છે, બપોર થઈ જશે એટલે આપણે ઘરે વી છે અને બધા જો બપોરા કરવા બેસી જશે. બધા જો બપોરા કરવા બેસી જશે. અને જો રીંગણા બટાટાનું શાક છે અને આમાં જો સાઈઝ છે અને બરફ નાખેલો છે અને જાલ પર ટમેટા છે, સંભારો બનાવ્યો છે અને આ ભૂંગળા તળેલા છે અને બધા જો બપોરા કરવા બેસી જશે. તો આપણે પણ બપોરા કરી લેવી. તો બધા હાલો બપોરા કરવા. આ બની જશે, બધા જો ચા પીવા બેસી જશે.
સંજુભાઈ જો સાન રોટલો ખાય છે. બધા જો સા પી લીધો છે ને આપણે વાસણ ઉટકી નાખવી બધા અને પછી ઢોરને નીર નાખી દીધો છે બેન. બધા જો ઢોરને નીર નાખી દીધી છે. હાલમાં નીર પણ ખાવા મળ્યા છે ઢોર. અહીંયા બધા ઢોરને પણ નીર નાખી દીધી છે. હાલમાં મોટા મોટા ઢોર બધા બાંધ્યા છે, બધા નાના નાના બાંધ્યા અને નાના બે જો અહીંયા બાંધ્યા છે. અને આપણે જો આ જાંબુડો છે, આવડો મોટો છે જાંબુડો અને ફાલ પણ આવી જશે જાંબુડામાં જો. અને આ પર કેળ છે, એમાં કેળના લૂમો પણ આવી ગઈ છે કેટલી બધી. જો કાંઈ લૂમ છે, ચાર લૂમો છે, એટલે લૂમ આવી છે. તો હવે આપણે વાસીદું કાઢી નાખીએ અને પછી આપણે ગાજર ખોદવા જવાનું છે. પછી તો આપણે ગાજર ખોદવા જવા દઈશું. તો પહેલાં વાસીદું કરી નાખવી. આપણે જો ગાજર ખોદવા ગયા હતા તો ગાજર ખોદીને વી છે અને ગાજર જો આપણે એટલા ખોદી નાખ્યા છે અને ધોઈ પણ નાખ્યા છે. ઢોરને નાખવાના છે એટલે આપણે ધોઈ નાખ્યા છે. થોડા કાંકરાવાળા હોય એ કાંકરા ધોઈ નાખીએ એટલે વ્યા જાય. અને પછી આપણે ઢોરને અહીંયા જો ફેરવવાના છે. અને બેને જો ફરજો ધોઈ નાખ્યો છે, પોદો પોદો થઈ ગયો હતો તો પાણી નાખી અને ધોઈ નાખ્યો છે. અને આપણે ઢોરને હવે અંદર ફેરવવાના છે. એટલે બહાર ફરજામાં બાંધ્યા છે અને ઉલપા મોટર પણ શરૂ છે. તો મારી મમ્મી પાણી, સંજયભાઈ મેગી બનાવી છે તો આપણે મેગી ખાવા લઈએ. થોડીક આપશે તો આપણે ખાઈ લેવી. મેગી થઈ ગઈ છે અને આપણે જો રસોઈ બનાવવાની છે તો આપણે રસોઈમાં કાંઈક શાક બનાવવાનું બાકી છે. અને હાલ પાછું પથારી કરવા મળે છે. જો હાલ પૌવા બટેટા બનાવ્યા છે. આ છે, આપણે હવે તૈયારી કરી નાખવી વાળુની. જો ઘઉંની રોટલી છે અને આમાં જો પૌવા બટેટા બનાવ્યા છે અને આમાં શાક છે અને આમાં જો દૂધ છે અને આમાં શાક છે. તો હવે આપણે વાળું કરી લેવી. તો આજનો દિવસ કાંઈક આપણે આવો રહ્યો. પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલ પર નવા હોય તો વિડીયોને સબસ્ક્રાઈબ કરી નાખજો. ફરી મળીશું નવા બ્લોગમાં. Bye bye.